રાજકોટના જસદણમાં બપોરે બાદ પડેલા વરસાદી ઝાપટાથી નવા બસ સ્ટેશનની ખામીઓમાં ફરી બહાર આવી છે. વર્ષોથી છતમાંથી પાણી ટપકવાનું બંધ ન થયું હોવા છતાં પાઇપમાંથી પાણીના ફુવારા નીકળતા રાહદારીઓને પગ ઊંચા રાખીને બેસવું પડે છે. લાંબીમાં પાણી ભરાતા મુસાફરોને ભારે પરેશાન થયા છે. જનતાનો આક્ષેપ છે કે બસ સ્ટેશન નવું બન્યા પછી જ આ સમસ્યા ચાલુ છે, છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. હવે લોકો માંગણી કરી રહ્યા છે કે તંત્ર તાત્કાલિક રિપેરિંગ કરી રાહદારીઓની પીડા દૂર કરે. છતમાંથી વર્ષોથી ટપકે છે પાણી, પાઇપમાંથી ફુવારા અને મુસાફરો પરેશાન થઈ ચૂક્યા છે. છતમાંથી વર્ષોથી પાણી ટપકી રહ્યું છે. વરસાદે બસ સ્ટેશનની ખામી ઉઘાડી છે. છતમાંથી વર્ષોથી પાણી ટપકી રહ્યું છે, પાઇપમાંથી ફુવારા પડી રહ્યા છે, મુસાફરો પરેશાન થઈ ચૂક્યા છે. તંત્રની ઉદાસીનતાને જોઈને લોકોમાં ગુસ્સો આવી રહ્યો છે. જસદણ વાસીઓ માટે રાહત માટે રાહ જોઈ રહ્યા છે. ઉદાસીનતાએ લોકો ગુસ્સો આવી રહ્યો છે. છતમાંથી વર્ષોથી પાણી ટપકી રહ્યું છે, પાઇપમાંથી ફુવારા પડી રહ્યા છે, મુસાફરો પરેશાન થઈ ચૂક્યા છે. તંત્રની ઉદાસીનતાએ લોકોને ગુસ્સો આવી રહ્યો છે. જસદણ વાસીઓ રાહત માટે રાહ જોઈ રહ્યા છે.